પાટણના હારીજમાં આવેલા આંબેડકરવાસની મહિલાઓએ પાણીની સમસ્યાને લઈ અનોખો વિરોધ નોંધાવ્યો છે. મહિલાઓ પાલિકા સીઓની ચેમ્બરની બહાર કપડાં ધોઈ વિરોધ નોંધાવે છે, ત્યારે છ મહિનાથી આ વિસ્તારોમાં સમયસર પાણી ન આવતું હોવાથી મહિલાઓમાં રોષ જોવા મળ્યો છે. વિસ્તારમાં પાણી સમયસર ન મળતા રૂપિયા ખર્ચીને પાણીનું ટેન્કર મંગાવવા સ્થાનિકો મજબૂર બન્યા છે. આ સત્વરે પીવાના પાણીની સમસ્યા હલ થાય તેવી માંગ ઉઠી.
બહારનું પાણી મંગાવી વેચે તો છસો રૂપિયા લે પાણીના.
અને પંચાયતનું આવે ને, અમે આ અમે કહેવાય ને એટલે એમ શું કહેવાય કે જાઓ, તમને હવે ટેન્કર મોકલશું.
એ અમને કોઈ ભરવા જતું નહીં.
એટલે એક ઘરે ટોટી મોટી લગાવી અને એ ભરે, બીજા કોઈને ભરવા દેતા નથી. એટલે અમારે શું કરવાનું? અમારે ઝઘડા રોજ થાય. અત્યારે ઝઘડા જ થયા અમારે, બરોબર?
ને હવે પાંચ પછી કોઈ વાસમાં ટેન્કર ના આવવું પડે.
અને અમે ટેન્કર મોકલાવશો નહીં, બધાને ભરવા દેવો તો ટેન્કર મોકલાવજો, મોકલાવતા નહીં.
આંબેડકરની વાસ કન્યા શાળાની સામે અમારો વાસ છે, વણકરવાસ, ચમારવાસ. એમાં ચાલીસ પચાસ વર્ષથી જો પાણી આવતું હતું એ હાલ નગરપાલિકા દ્વારા બંધ કરી નાખવામાં આવેલ છે. અને નગરપાલિકાના કોર્પોરેટરને કહીએ તો પાણી છોડવામાં આવે છે અને પછી બે દિવસ પાછું બંધ કરવામાં આવે છે. તો આની આ તકલીફો રોજે રોજની છે અમારે.
કેટલા સમયથી સમસ્યા આ થઈ?
આ સમસ્યા છ મહિનાથી છે.
તો તમે અગાઉ લેખિત રજૂઆત,
અગાઉ રજૂઆતે કરી, મૌખિકે કીધી તો ચીફ ઓફિસર તો કે અહીં તમારે આવવાનું નહીં, તો તમારે જે થાય તમે કરી નાખો. નગરપાલિકાનો સ્ટાફ કોઈ પણ વાત સાંભળતું નથી અને અમારો ફોન કોઈ ઉપાડતું નથી.
નગરપાલિકામાં હાલ નવા પ્રમુખ અને ઉપપ્રમુખ આવે છે, તો એ બાબતે તમે રજૂઆત?
નગરપાલિકાના પ્રમુખ હરતીબેન તો હોતા નથી, એમના પતિ હોય ધર્મેશભાઈ.